મીટરવાળું અનોખું ગામ. ડભોઈનું બાણેજ પાણીનું એકસો ટકા મીટર ધરાવતું મધ્ય ગુજરાતનું એકમાત્ર ગામ. ચોવીસ કલાક પાણીનું વિતરણ, છતાં નળને તાળું મારી પાણી બચાવવાનો લોકોનો પ્રયાસ. શહેરમાં પાણી વિતરણની વ્યવસ્થામાં જ ખામી હોવાથી પીવાના પાણીનો કાયમી કકળાટ રહે છે, ત્યારે વડોદરા મ્યુનિ. કોર્પોરેશને ડભોઈના ખોબલા જેવડા બાણેજ ગામ પાસેથી શીખવા જેવું છે. આ ગામમાં તમામ બસો વીસ ઘરોમાં પાણીના મીટરો લાગેલા છે, પરંતુ મીટર પ્રમાણે પાણીના રૂપિયા નથી લેવાતા, તેમ છતાં ચોવીસ કલાક પાણી અપાય છે અને લોકો કરકસરપૂર્વક પાણી વાપરે છે. પહેલા ઘર દીઠ દૈનિક પાણીનો પાંચસો લીટરનો વપરાશ હતો, તે હવે ઘટીને હવે સરેરાશ એકસો પચાસ લીટર થઈ ગયો છે. એકસો ટકા મીટર ધરાવતું બાણેજ ગામ જિલ્લાનું જ નહીં પરંતુ મધ્ય ગુજરાતનું એકમાત્ર ગામ છે. બાણેજ ગામમાં બસો વીસ ઘરો છે અને અંદાજે નવસો લોકોની વસ્તી છે. ત્યાં પીવાના પાણીની પચાસ હજાર લીટરની ઓવરહેડ ટાંકી છે અને એક લાખ લીટરની અંડરગ્રાઉન્ડ ટાંકો છે. તે સિવાય ત્યાં બોરની વ્યવસ્થા છે. ગામના પાદરે બાવીસ વીઘાનું ક્ષેત્રફળ ધરાવતું તળાવ છે, જે ભરુનાળે પણ ભરેલું રહે છે. તળાવ સામે નાની ટેકરી છે, ત્યાં પણ ગામના લોકો વસે છે. ટેકરીના કારણે વર્ષ બે હજાર સત્તર પૂર્વે પાણી વિતરણની સમસ્યા રહેતી હતી અને પૂરતા પ્રેશરથી પાણી મળતું ન હતું. લોકોએ પાણી મેળવવા ઇલેક્ટ્રિક મોટર મૂકવી પડતી હતી. જે તે સમયે પંચાયતની આર્થિક સ્થિતિ કપરી હતી અને ગામમાં પાણી પહોંચાડવા માટે પચાસ હજાર લીટરની ઓવરહેડ ટાંકી ભરવા ટેકરા પર આવેલા મકાનોના ત્રીજા માળ સુધી પાણી ચઢે. છ હજાર પાંચસો રૂપિયા કરોડનું બજેટ ધરાવતી વડોદરા મ્યુનિ. કોર્પોરેશન ગ્રાઉન્ડ ફ્લોરમાં સરખું પાણી આપી શકતી નથી, ત્યારે બાણેજ ગામમાં ટેકરા પર આવેલા ઘરોના ત્રીજા માળ સુધી પાણી ફૂલ પ્રેશરથી મળી રહ્યું છે. ગામની પાણીની ટાંકીમાં ઓટોમેટિક સિસ્ટમ મુકાઈ છે. પાણી ખાલી થાય એટલે તુરંત મોટર શરૂ થઈ જાય છે. એના કારણે પહેલા સોળમી અઢાર કલાક પાણીની મોટર શરૂ રહેતી હતી, એ હવે દિવસમાં માત્ર છ કલાક જ ચાલુ રહે છે. તે પણ ટ્રકડે ટુકડે જરૂરિયાત મુજબ મોટર ચલાવાય છે. હવે મોટર બળી જવાના કિસ્સા ઘટ્યા છે. તેમજ ટેકરા ઉપર આવેલા ઘરના ત્રીજા માળ સુધી પણ પ્રેશર સાથે પાણી ચડી જાય છે. લોકોએ વ્યક્તિગત મોટર મૂકવી પડતી નથી. શું કહે છે સરપંચ? આ વર્ષ બે હજાર સત્તરમાં ગ્રામ પંચાયતે પાણી વિતરણ વ્યવસ્થાને નવી કરવાનું નક્કી કર્યું. જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિ દ્વારા અગિયાર દશાંશ બે એક લાખ રૂપિયા કિંમતની યોજના મંજૂર કરવામાં આવી, જેમાં નેવું ટકા રકમ સરકાર દ્વારા તથા દસ ટકા રકમ ગ્રામજનોએ ઘર ઘરથી ઉઘરાવીને લોકફાળા રૂપે રૂ. એક દશાંશ એક બે લાખની રકમ એકઠી કરી હતી. મોનાબેન રાજેશભાઈ બારોટ, સરપંચ. પાણી ક્યાંથી મળે છે? ગુજરાત પાણી પુરવઠા બોર્ડ દ્વારા નર્મદા નદી કેનાલથી પાણી મેળવી તેને શુદ્ધિકરણ પ્લાન્ટથી શુદ્ધ કરીને ડભોઈ જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ ગામના પાણી સંગ્રહના સંપમાં આપવામાં આવ્યું છે.
આ સંપથી ગામની બાર મીટર ઊંચી ટાંકીમાં ચઢાવીને ઘર ઘર નળ દ્વારા પાણી વિતરણ કરાય છે. દશાંશ એક છ થી અઢાર કલાક મોટર ચલાવવી પડતી હતી અને લાઇટો જાય અથવા મોટર બગડી જાય તો પાણીની ગંભીર સમસ્યા સર્જાતી હતી. રાજ્ય સરકારની સંસ્થા Water and Sanitation Management Organisation દ્વારા ગામને જલ જીવન મિશન હેઠળ નલ સે જલ યોજનામાં આવરી લઈને ઘરે ઘરે પાણીના મીટરો બેસાડ્યા હતા. દરેક શેરીમાં પાણીની લાઈનો નાખી, પાણી સંગ્રહની ટાંકી રિપેરિંગ, પંપ હાઉસ સહિતના કામો કરાયા હતા. દરેક ઘરને નળનું જોડાણ આપ્યું અને દરેક ફળિયામાં પૂરતું પાણી.
અમારા બાણેજ ગામની અંદર પહેલાં પાણીની ખૂબ સમસ્યા હતી. ફૂલ મોટર ચલાવવા છતાં પણ, આખો દિવસ મોટર ચલાવીએ, સત્તરથી અઢાર કલાક મોટર ચલાવવા છતાં પણ પાણી ઘરે ઘરે સુધી પહોંચતું નહોતું. પાણી જૂની અમારી પાઇપલાઇન હતી, એના લીધે પાણીની વહેંચણી બરાબર નથી, એના લીધે પાણીની ખૂબ સમસ્યા રહેતી હતી ગામજનોને. ગામજનોની અનેકવાર રજૂઆત આવ્યા પછી આપણે ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ વાસ્મોનો ધારાસભ્યશ્રીએ વાસ્મોનો સંપર્ક કરાવ્યા પછી વાસ્મો અંતર્ગત લોકફાળાના આયોજનથી દસ ટકા ભાગીદારીથી અમારા ગામની અંદર વાસ્મોની નવી પાઇપલાઇન બનાવવામાં આવી. પાઇપલાઇનની સાથે પાણીના મીટરો પણ બેસાડવામાં આવ્યા અને ઓટોમેટિક સિસ્ટમથી અમારે ત્યાં ઓપરેટર વિના ચોવીસ કલાક પાણીની સુવિધા ઘરે ઘરે સુધી મળે છે. બસો વીસ ઘરમાં પાણી અમારું ફૂલ પ્રેશરથી ત્રીજા ચોથા માળ સુધી પણ ડાયરેક્ટ ચડી જાય છે. ઇલેક્ટ્રિસિટી મોટરની પણ જરૂર રહેતી નથી અને ડાયરેક્ટ પાણી બધાને મળે છે અને પાણીનો બધાને સંપોખ છે, બધાને સંતોષ છે. અને ધારાસભ્યશ્રી અને સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ કે અમારા ગામમાં પાણીની સમસ્યા દૂર થઈ.
મારું નામ જયશ્રી અનિલ પટેલ છે. હું બાણેજ ગામની રહેવાસી છું. અમારા ગામમાં પહેલાં પાણીનો બહુ જ પ્રોબ્લેમ હતો. બાર બાર તેર તેર કલાક સુધી અમારા ગામમાં પાણી નહોતું આવતું. પણ જ્યારથી આ વાસ્મોની નલ સે જલની સુવિધા આવી ત્યારથી અમારા ગામમાં ચોવીસ કલાક પાણી મળે છે. અમારે કોઈ ટાઈમ સાચવવો પડતો નથી. જ્યારે નળ ખોલીએ એટલે તરત પાણી આવે છે. પહેલાં કામકાજ છોડીને અમારે પાણીની પાછળ ભાગવું પડતું હતું. અત્યારે એવી સિચ્યુએશન છે કે ખાલી નળ ખોલો એટલે તરત પાણી. ગામના ટેકરા પરના ઘર પર છેલ્લા ઘર સુધી, ત્રીજા માળ સુધી પાણી એમ જ ચડી જાય છે. મોટરની કોઈ જરૂર પડતી નથી. અમારા ગામમાં બસો વીસ ઘર છે, પણ એક પણ ગામમાં એવું નથી, અરે સોરી, એક પણ ઘરમાં એવું નથી કે મોટરની જરૂર હોય. બધે જ પાણી એમ જ ચડી જાય છે. સરકારશ્રી તથા શૈલેષભાઈ સોટ્ટાનો ખૂબ ખૂબ આભાર કે એમના દયાથી અમને આ અત્યારે નલ સે જલની સ્કીમ મળી અને અમારે પાણી ભરવાનો વારો નથી.